નમસ્કાર દર્શક મિત્રોનો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ગીર સોમનાથમાં જાણવા મળતી વિગત મુજબ તારીખ 9/5/2025ના રોજ ડારી ગામના રહીશ લાલાભાઈ અને તેમના કાકા મનોજભાઈ ચાનપા વેરાવળ સાંઈબાબા મંદિરની સામે આવેલ ઓમ સાંઈ કોલ્ડ ડ્રિંક નામની દુકાને ઠંડુ પીણું પીવા ગયા હોય ત્યારે 555 નામની ઠંડી બોટલ ખોલીને બે ઘૂંટ પીધા બાદ સિંગના દાણા જેવો દાણો મોઢામાં આવતા આ બોટલમાં ઝીણી નજરે જોતા આ દાણો તેમજ મરી ગયેલો કીડા જેવો કચરો દેખાવા લાગેલ બાદ લાલાભાઈને ઉલટી થતા વેરાવળ સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ હતા. આ બાબતે પોલીસ વિભાગ તથા આરોગ્ય વિભાગના નિષ્ઠાવાન અધિકારીઓ ઊંડી દિશાએ તપાસ કરે અને આવી ગંભીર ગુનાહિત કૃત્ય કરનાર સામે ફોજદારી રાહે કાર્યવાહી કરે અને એજન્સી તથા કંપનીઓને રદ કરે તેવી માંગ ઉઠી હતી. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA, Gheti.
જય સોમનાથ. નમસ્કાર મિત્રો, આ સાંઈબાબા મંદિરની પાસે આવેલી આ ઓમ સાંઈબાબા કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે. આ દુકાને આ ભાઈ શ્રી લાલાભાઈ ડારીના રહેવાસી છે. એમનું એવું કહેવાનું છે કે મેં 555 જે ઠંડા પીણાની બોટલ લીધી, જે એમના હાથમાં છે, તો એ બોટલ પીતો તો ત્યારે એમાંથી કચરો દેખાવા મળ્યો અને સિંગ જેવું અથવા તો કોઈ મરેલી વસ્તુ હોય એવું લાગી રહ્યું છે. તો હવે એ ભાઈ પાસે જ આપણે વાત સાંભળીએ. હા લાલાભાઈ, શું કહેવાનું છે તમારું આ બાબતે?
મેં અહીંયાથી આ સોડા લીધી છે, બરાબર.
હા, કઈ દુકાનેથી લીધી?
હવે મેં આજે સામે દેખાય છે તમને, બરાબર.
હા, બરાબર છે.
જરા સોડા મેં પીવાનું ચાલુ કર્યું એટલે મને કંઈક લાગ્યું, તો મને લાગ્યું કે બરફ હશે, બરાબર.
બરાબર.
તો મેં અંદર જોયું તો મને સિંગનો દાણો જોવા મળ્યો અને અંદર કચરો હતો.
હા હા, હવે આ સિંગનો જ દાણો છે કે કોઈ બીજી વસ્તુ છે એના વિશે તમે શું કહો?
ના, લાગે છે તો સિંગનો દાણો જ.
પણ બંધ બોટલમાં ક્યાંથી આવી એવો પ્રશ્ન છે ને તમારો.
હા, એવું
અને કચરો છે એ વસ્તુ શું છે?
એ કેમ ખબર? એનો મતલબ કે આ કઈ ધોતા નહીં હોય ને બોટલ.
વાંધો નહીં, આપણા દુકાનદાર ભાઈ છે એમને પૂછ્યું. ભાઈ, શું નામ તમારું? ભાવસિંહભાઈ. ભાવસિંહભાઈ, આ જે બોટલ છે એ તમારી દુકાનેથી જ આ લાલભાઈ લીધેલી અને એમાં વસ્તુ જે નીકળી છે એ તમે પણ સ્વીકારો છો? તમારી હાજરીમાં જઈને પીધી નીકળી, બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે મિત્રો, આ દુકાનદાર તો શું છે કે આ બધી વસ્તુ લઈને વેચતા હોય અને સીલપેક માલ એની પાસે બોટલો આવતી હોય, એટલે એનો તો કંઈ કસૂર ના કહી શકાય. પણ હવે એ ક્યાંથી વેચાતી લીધી છે અને કોણ દઈ ગયું છે એના વિશે આપણે ભાઈને જ પૂછીએ. ભાઈ, આ કઈ જગ્યાએથી માણસ તમને આપી દે?
ગાડી દેવા આવે.
ગાડી દેવા જ આવે છે. ક્યાંથી દેવા આવે કંઈ ખબર?
એટલે ભીડિયાથી કે ક્યાંથી એમ? તમે પૈસા એને આપતા હશો ને? અને પૈસા તો આપતા હોય ને, તેનું બિલ? બિલ નથી આપતા? તો બિલ વગર તો દર વખતે તમને આપવા આવે તો હવે અત્યારે ટૂંકમાં અમારે એને પકડવા છે તો અમારે શું કરવું એના માટે તમને પૂછીએ છીએ. બિલ હોય તો એની એજન્સી કે એની દુકાનની અમને ખબર પડે ને. તો એના મોબાઈલ નંબર હશે તમારી પાસે? એના મોબાઈલ નંબર છે ને? હા, તો એ આપો ને મોબાઈલ, આપો ને મોબાઈલ નંબર. આપ્યા છે.
એના માણસને એમ લાગતો નથી ફોન. ફોન કર્યો, લાગતો નથી, ફોન બંધ બતાવે.
અચ્છા, પણ કઈ જગ્યાએ આની આ કંપની છે એ ખબર?
કોન્ટેક્ટ થાય તો ખબર પડે.
ફોન લાગતો નથી ભાઈ.
સારું મિત્રો, આ સમયમાં માણસ મરે તો ભલે મરે, પણ અમને પૈસા મળવા જોઈએ. આવી વાતને લઈ અને લોકો ખોટું કરવા માંડી પડ્યા છે. જેવી રીતે કે ડુપ્લિકેટ દૂધ બનાવવું, એમ આવા ઠંડા પીણામાં પણ આવા ધોમીકાર તડકામાં આવી રીતે ગેરપ્રવૃત્તિ કરી અને માણસોની તંદુરસ્તી સામે ખિલવાડ થઈ રહી છે. અને એટલા બધી ફીણા દેખાઈ રહ્યા છે આ બોટલમાં કે આ ખરેખર ખૂબ જ શરીરને નુકસાન કરે એવી બોટલ છે. એટલું જ નહીં, પણ આ દુકાનદાર ભાઈનો એ વાંક કહી શકાય કે આ કોણ દઈ જાય છે કોણ નહીં એ પોતે જાણતા નથી. એટલે એ ખરેખર દુઃખની વાત કહેવાય, કારણ કે એને માટે આ જે આપવા આવે છે તો એનું સરનામું હોવું જોઈએ, આ ક્યાં વસ્તુ બને છે, આ માણસ કોણ દેવા આવે છે એવું હોવું જોઈએ. પણ આ દુકાનદાર ભાઈ છે એ પણ યોગ્ય રીતે જવાબ આપતા નથી. હવે એ કે અમને કોઈક દઈ જાય છે, હવે કોકને પકડવો ક્યાં? એટલે આવી મોટી ગંભીર બાબતમાં કદાચ દુકાનદાર ભાઈ પણ એમની સાથે જોડાયેલા હોય તો કંઈ નક્કી નહીં. જેથી આ બાબતે પોલીસ વિભાગ ઊંડી દિશાએ તપાસ કરે અથવા તો આરોગ્ય વિભાગ ઊંડી દિશાએ તપાસ કરે અને આ દુકાનદાર ભાઈ છે એની પણ તટસ્થ પૂછા કરવામાં આવે તો કદાચ પોલીસની સામે તે પોપટ બનીને સાચી હકીકત જણાવી શકે ખરા. તો હવે આ બાબતે કાયદેસરની કાર્યવાહી થાય એવી જાહેર જનતાને અમે રવિરાજ ન્યૂઝના પત્રકાર તરીકે વિનંતી કરી રહ્યા છીએ. કદાચ ને આ વસ્તુ જે સિંગનું કહે છે પણ આમાં કોઈ મરેલી વસ્તુ હોય એવું પણ લાગી રહ્યું છે, જેથી આ પીવાથી લોકો મોતને ઘાટ પણ ઉતરી શકે. આ સ્પિરિટ જેવી વસ્તુ છે મિત્રો. એટલે આ હાલ અમે આ ભાઈ છે સાચવીને રાખે છે અને આગળ શું થાય તે જોવું રહ્યું. જેથી હાલ તો આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગ એ તાત્કાલિક આ બધું શું છે કે સમજાતું
નથી આપણે. કે બીજી સવાલ તો બીજો કોઈ કેસ છે. ચક્કર અને ઉલટી કીધી આપણે.
માણસના સાહેબ, માણસના આરોગ્ય સામે ખુલ્લેઆમ ખિલવાડ.
આવે છે. એ પણ માહિતી દે. ક્યારે ક્યાં સોડા પીધી છે? એટલે એ તો તમે વિડીયો લઈ
આ બે ભાઈ સાથે હતા, બે આ ભાઈ.